Palanpur તાલુકાના મોરિયા ગામે સસ્તા અનાજની દુકાનના સંચાલક સામે bharuch અને નડિયાદના પત્રકારો દ્વારા બળજબરીપૂર્વક પૈસા પડાવવાનો અને ધાક ધમકી આપવાનો ગુનો નોંધાયો છે. પત્રકારોએ દુકાનના સંચાલક પર ધમકી આપી બે હજાર રૂપિયાની રકમ પડાવી હતી અને ત્યારબાદ દુકાનનું લાયસન્સ રદ કરવાની ધમકી આપી હતી.
Palanpur તાલુકાના મોરિયા ગામે સસ્તા અનાજની દુકાનના સંચાલકને ધમકી આપી બે હજાર રૂપિયા પડાવી લીધા હતા અને ત્યારબાદ દુકાનનું લાયસન્સ રદ કરી દેવાની ધમકી આપી હતી. જોકે સસ્તા અનાજની આ દુકાનના સંચાલકની ગાડીને પણ રોકી હતી. જે અનાજનો જથ્થો હતો એ વિતરણ કરવા અને દુકાનમાં જે જથ્થો ઉતારવાનો હતો તે ગાડીને આ પત્રકારોએ રોકી હતી અને ત્યારબાદ દસ હજાર રૂપિયાની પણ માંગણી કરી હતી. જોકે સસ્તા અનાજની આ દુકાનના સંચાલક અને ગ્રામજનોએ આ ચાર ઈસમોને પકડી લીધા હતા અને ત્યારબાદ પોલીસને સોંપ્યા હતા. જય શ્રીમાળી, ગૌતમ ડોડિયા, હાર્દિક દેવકિયા અને નૂર મોહમ્મદ અબ્દુલ આ ચાર જે પત્રકારો હતા તે નડિયાદના અને ભરૂચના હતા અને બનાસકાંઠામાં સસ્તા અનાજ દુકાનના સંચાલકને ધમકી આપી અને બળજબરીપૂર્વક પૈસા પડાવવાની ફરિયાદ તાલુકા પોલીસ મથકે નોંધાઈ છે.
તારીખ નવ બાર બે હજાર ચોવીસના રોજ મારી દુકાન ઉપર સસ્તા અનાજનો માલ ઉતરતો હતો. તે સમયે ચાર શખ્સો આવેલા ગાડી લઈને અને તેમને મને પૂછેલું કે આ માલ તમે સગે વગે કરો છો અને બે નંબરમાં વેચો છો, એટલે મેં કીધું મારી આ સસ્તા અનાજની દુકાનનો જ જથ્થો છે. એટલે એમને મને ધમકાવેલ અને એમ કે અમે પત્રકાર છીએ અને તમને આ રીતે હેરાન કરીશું, પરેશાન કરીશું અને તમારી દુકાન તમને ચલાવવા દઈશું નહીં અને તમે અમને આટલા પૈસા આપી દો. તો મેં એમને ના પાડેલી. તો એ ચારમાંથી એક વ્યક્તિએ મારા ખિસ્સામાં હાથ નાખી અને મારા ખિસ્સામાં બે હજાર હતા તે લઈ અને નીકળે. પાછળથી મને ખબર પડી કે આ કોઈ પત્રકાર છે નહીં, એટલે મેં ગામમાં એક બે વ્યક્તિઓનો કોલ ફોન કરેલ, એટલે એમને એમને રોક્યા અને અમે તાત્કાલિક તાલુકા પોલીસ સ્ટેશનમાં જાણ કરી અને તાલુકા પોલીસ સ્ટેશનમાંથી પોલીસ આવી અને અમને લઈ ગઈ.
સસ્તા અનાજની દુકાનના ઓનર રાજેશભાઈ પોપટભાઈ બારોટે અત્રે ફરિયાદ આપેલી કે ચાર જેટલા ઈસમો એમની અને સસ્તા અનાજની દુકાને આવેલા અને કે અમે પત્રકારો છીએ તેવી ઓળખાણ આપી અને ત્યાં અનાજનું ટ્રાન્સપોર્ટેશનનું કામ ચાલતું હતું, તેના વિડીયો વિડીયો ઉતારેલા તથા ફોટા લીધેલા અને તેમને ધમકાવ્યા કે તમે આ ગેરકાયદેસર રીતે અનાજનો જથ્થો સગે વગે કરો છો અને અમે તમારું આ મીડિયામાં આપી દઈશું અને તમને પેપરમાં પ્રેસ આઉટ કરીશું અને તમારું લાઇસન્સ અમે રદ કરાવી દઈશું. એ પ્રકારેની એમને ધમકીઓ આપી અને એમની પાસેથી બળજબરીપૂર્વક રૂપિયા બે હજાર કઢાવી લીધેલા.
ગૌતમ ડોડિયાનો ઇતિહાસ પણ ગુનાહિત છે. અગાઉ પણ પોલીસ ફરિયાદ નોંધાયેલી છે. ત્યારે પોલીસે અત્યારે તો bharuch અને નડિયાદ પત્રકારો સામે પોલીસે ગુનો નોંધી અને કયા બેનર હેઠળના પત્રકાર હતા અને અગાઉ પણ ક્યાંય ગુના છે કે કેમ તેની તપાસ હાથ ધરી છે.